નવમો દિવસ, આખરી દિવસ, નાતાલ નોવેના. વિષય: બેથલેહેમની એક ગભાણમાં ઈસુનો જન્મ. ચિંતન. જ્યારે રોમના સમ્રાટ દ્વારા આદેશ આપવામાં આવ્યો કે દરેક વ્યક્તિએ નોંધણી માટે પોતાના ગામ શહેરમાં જવું જોઈએ, ત્યારે જોસેફ અને મરિયમ બેથલેહેમ ગયા. આ પવિત્ર કુમારિકાએ શિયાળાના સમયમાં ઠંડા પવન અને વરસાદ વચ્ચે પહાડી રસ્તાઓ પર ચાર ચાર દિવસની આકરી મુસાફરીમાં કેટલી પીડા સહન કરી હશે. જ્યારે તેઓ બેથલેહેમ પહોંચ્યા ત્યારે મરિયમનો પ્રસૂતિનો સમય આવી પહોંચ્યો હતો. તેથી જોસેફે કોઈ રહેવાની જગ્યા શોધી જ્યાં તે બાળકને જન્મ આપી શકે, પરંતુ તેઓ ગરીબ હોવાને કારણે તેમને કોઈ ઘરમાં જગ્યા ન મળી અને જાહેર ધર્મશાળામાંથી પણ હાંકી કાઢવામાં આવ્યા હતા. ધર્મશાળા સામાન્ય રીતે ગરીબ લોકોનો આશરો હોય છે. તેથી તે રાત્રે તેઓ બેથલેહેમ શહેરની બહાર થોડે દૂર ગયા અને ત્યાં એક ગુફા મળી, જેનો ઉપયોગ ગભાણ એટલે કે પશુના તબેલા તરીકે થતો હતો, અને મરિયમ ત્યાં પ્રવેશ્યા. જોસેફે તેની પત્નીને કહ્યું, મરિયમ, તમે આ ઠંડી અને ભેજવાળી ગુફામાં રાત કેવી રીતે વિતાવશો? તમે અહીં બાળકને જન્મ કેવી રીતે આપી શકશો? મરિયમે જવાબ આપ્યો, વાલા જોસેફ, આ ગુફા એ જેવી તેવી નથી, એ શાહી મહેલ છે, જેમાં રાજાઓના રાજા ઈશ્વરના પુત્ર જન્મ લેવા ઈચ્છે છે. જ્યારે પ્રસૂતિની ઘડી આવી ત્યારે કુમારી મરિયમ પ્રાર્થનામાં લીન હતા. અચાનક ગુફા ઝળહળતી બની ગઈ. તેમણે બાળકને જન્મ આપ્યો. મા મરિયમે આંખો જમીન તરફ નમાવી અને ત્યાં પોતાની સામે પૃથ્વી ઉપર જન્મેલા ઈશ્વરના પુત્રને જોયા.
એક નાનકડું બાળક, ગરીબ બાળક, રડતું બાળક, ઠંડીથી ધ્રુજતું બાળક. મરિયમે વંદન કર્યા, પોતાની છાતીએ લગાડ્યા. પછી તેણીએ તેમને કપડામાં લપેટ્યા અને ગુફામાં રહેલી ગમાણની ઘાસની પથારી ઉપર સુવાડ્યા. આ રીતે ઈશ્વરના પુત્રએ પોતાના આપણા પ્રત્યેનો તેમનો અસીમ પ્રેમ સાબિત કરવા માટે આપણી વચ્ચે જન્મ લેવાનું પસંદ કર્યું. પ્રાર્થના કરીએ. હે આરાધ્ય બાલ ઈસુ, જો મને ખબર ન હોત કે તમે પોતે જ મને તમારી નજીક આવવા માટે આમંત્રણ આપી રહ્યા છો, તો તો તમારા ચરણોમાં આવવાની મારી હિંમત જ ક્યાંથી હોત? તમે પસ્તાવો કરનાર પાપીઓને ક્ષમા આપવા પૃથ્વી પર આવ્યા છો. પ્રભુ, મને માફ કરો, કારણ હું તમને મારા તારણહાર અને મારા ભગવાનને ત્યજી દેવા બદલ દિલથી દિલથી દિલગીર છું. તમે તો દયાળુ છો, ખૂબ જ પ્રેમ મને કર્યો છે. આ રાત્રે જેમાં તમે અનેક આત્માઓ ઉપર અપૂર્વ કૃપા વરસાવો છો, મારા આ ગરીબના આત્માને પણ તમારું સ્વર્ગીય સાંત્વના આપો. હું તમારી પાસે જે માગું છું તે ફક્ત એટલું જ છે કે આજથી હું તમને હંમેશા મારા પૂરા હૃદયથી પ્રેમ કરું. મને તમારા પવિત્ર પ્રેમની જ્યોતથી ભરી દો. હે મારા પ્રભુ, જે મારા પ્રેમ ખાતર બાળક બન્યા છે, હું તમને પ્રેમ કરું છું. મને ક્યારેય તમને વધુને વધુ પ્રેમ કરતા અટકાવશો નહીં. હે મરિયમ વાલીમાં, ઈસુની માં, મારી માં, તમે તમારી પ્રાર્થનાઓ દ્વારા તમારા પુત્ર પાસેથી બધું જ પ્રાપ્ત કરી શકો છો. હું તમારી પાસે માત્ર ને માત્ર એક જ કૃપા માગું છું. તમે મારા માટે ઈસુને પ્રાર્થના કરજો. આમીન.